અહીંયા વૈશાખ વદ દિવસે શનિશ્વર જયંતિ ઉજવામાં આવે છે એટલે અમે આજે પણ શનિશ્વર જયંતિ ઉજવામાં ઉજવીએ છીએ આજના દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે છે શનિ મહારાજને ને તેલ ચડાવે છે આકડા માળા પહેરાવે છે વસ્ત્ર પહેરાવે છે અને મંત્ર જાપ અને છાયા દાન કરે છે તો એમાં એમને પૂર્વમાં કરેલા પાપ કર્મો માંથી શનિ મહારાજ એકતા ન હોય તો એમાં એમાં પણ એમને રાહત મળે છે અને શનિ મહારાજ આ વર્ષે મીન રાશિમાં હોવાથી મેષ રાશિમાં શનિની સાડા નો પ્રથમ ચરણ છે એ એ પણ ચિંતાદાયક છે અને પછી

આ લોકો શનિ મહારાજ ની પૂજા કરે અથવા તેલ અડ ચડાવે તો એમને રાહત પણ મળે અને કોઈ પણ લોકોને શનિ રાહુ દોષ હોય શનિ ચંદ્ર નો વિષ યોગ હોય અથવા પિતૃ દોષ હોય તો એમાંથી પણ એમને રાહત મળે છે આ મંદિર રાજકોટમાં માં સર્વ મંદિર છે આ વર્ષો જૂનું મંદિર છે આયા સાઉથ ના પંડિતો આવી અને આને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે અને પછી એક પંડિત પણ પૂજા કરતા હતા પણ એના દેહ થયા પછી એટલે ગુજરી ગયા પછી હું આ સત્તર વર્ષથી હું પૂજા અર્ચના કરું છું અને અહીંયા લાંબી કતારો લાગે છે અને મોડી રાત સુધી અહીંયા લોકો દર્શન કરવા આવે છે